વડોદરામાં દિવાળીની મધરાતે માંજલપુરના અવધૂત ફાટક પાસે સર્જાયો હતો ભયંકર અકસ્માત. તે મામલે વધુ કાર્યવાહી આગળ કરવામાં આવી છે. વડોદરામાં દિવાળીની મધરાતે માંજલપુરના અવધૂત ફાટક પાસે અકસ્માત સર્જાયો હતો. તે મામલે નશાની હાલતમાં નીતિન ઝા નામના શખ્સે પૂરપાટ ઝડપે કાર હંકારતા અકસ્માત સર્જ્યો હતો. ઘટનામાં ચાર વર્ષના માસૂમ બાળકનું મોત, સગર્ભા માતાને પણ ઈજાઓ થઈ હતી. રાવપુરા પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી. વડોદરાના હિટ એન્ડ રન કેસમાં નીતિન ઝાએ એક નહીં પરંતુ બે જીવ લીધા છે. ફૂટપાથ પર સૂતેલા પરિવારના ચાર વર્ષના માસૂમ બાદ નવજાત શિશુનું પણ મોત નીપજ્યું હતું. ગર્ભવતી સોનિયાની ડિલિવરી બાદ જન્મેલો બાળક જીવતો રહી શક્યો ન હતો. પરિવારનું હૈયાફાટ રુદન. આરોપી નીતિન ઝાને ફાંસીની સજા કરાવવાની માંગ ઉઠી છે. પોલીસની કામગીરી પર સવાલો ઊભા થયા છે. કેસને સામાન્ય અકસ્માતની જેમ હાથ ધરવામાં આવ્યો છે.
यही कहना चाहते हैं, नितिन शाह को फांसी की सजा होनी चाहिए। मेरा दो बच्चे मर गए हैं। एक चार साल के बच्चे की मौत का हत्याकार वो है, दूसरा ये मेरा अभी पंद्रह दिन आठ अठवारे का बच्चा लेके जा रहा हूँ बस।